શું તમારે પણ ઘરમાં ભાત વધ્યા છે? તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ક્યારે પણ ભાત ફેંકી નહીં દેવા પડે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ.
તો સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું. તેમાં આપણા વધેલા બે કપ જેટલા ભાત એડ કરી દઈશું. ત્યાર પછી પોણા કપ જેટલો રવો એડ કરી દઈશું અને હવે પોણા કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. હવે એક કપ જેટલું ખાટું દહીં એડ કરી દઈશું. તમે દહીંની જગ્યા પર છાશ પણ લઈ શકો છો. મેં આ બધી વસ્તુનું માપ એક જ કપથી રાખેલું છે. તમે ઘરની કોઈ પણ એક વાટકીથી માપ સેટ કરી શકો છો. હવે આપણે આ ઢોકળાને એકદમ ટેસ્ટી બનાવવા માટે બે ટુકડા આદુના, બે લીલી મરચી અને ચારથી પાંચ કળી લસણની એડ કરી દઈશું. લસણ બિલકુલ ઓપ્શનલ છે. હવે આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણી આ પેસ્ટ થોડી અધકચરી જેવી થઈ ગઈ છે, તો તેમાં આપણે એડ કરી દઈશું પલાળેલી ચણાની દાળ અને ફરીથી એકદમ પેસ્ટ કરી લઈશું. ચણાની દાળને આપણે એકદમ પેસ્ટ નથી કરવાની, અધકચરી જ રાખવાની છે, એટલે આપણે આ રીતે એડ કરીશું, પહેલેથી એડ નથી કરી દેવાની. ચણાની દાળ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો એડ કરવાની. હવે આપણી પેસ્ટ સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે, તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે આ પેસ્ટમાં થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. આપણે આ બેટરને બહુ પતલું નથી કરવાનું. હવે આપણે આ બેટરને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણી પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે બેટરને જોઈ લઈએ. આપણા બેટરમાં રવો સરસ એવો ફૂલી ગયો છે. હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરી લઈએ. આપણે નાના એક કપ જેટલી ખમણેલી દૂધ એડ કરીશું.
આમાં તમે કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો, મકાઈ, કેપ્સિકમ, ગાજર. હું ખાલી દૂધી એડ કરી રહી છું. હવે તેમાં એક નાની ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. ત્યાર પછી એક નાની ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. મીઠું મેં ભાત બાફતી વખતે પણ એડ કરેલું છે, એટલે એ રીતે એડ કરવું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ બેટરને બે મિનિટ માટે ફેટી લઈશું. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલા ખાવાના સોડા એડ કરી દઈશું અને સોડાને એક્ટિવ કરવા માટે આપણે થોડો લીંબુનો રસ એડ કરી દઈશું. સોડાની જગ્યાએ તમે ઈનો પણ યુઝ કરી શકો છો. ત્યાર પછી એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું, જેનાથી આપણા ઢોકળા એકદમ પોચા રૂ જેવા બનીને રેડી થશે. અને સારી રીતે મિક્સ કરીને ફેટી લઈશું. સોડા આપણે ઢોકળા બનાવતી વખતે જ એડ કરવાના છે. આપણે બેટરની થિકનેસ આટલી જ રાખવાની છે, વધારે પતલું નથી કરવાનું. હવે આપણે ઢોકળાને બનાવવાની તૈયારી કરી લઈશું. તો હવે મેં ઓઇલથી ગ્રીસ કરીને આ રીતની એક થાળી લઈ લીધી છે, તેમાં આપણે આપણું બેટર એડ કરી દઈશું. તેના ઉપર આપણે થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને જો તમને પસંદ હોય તો કાળા મરીનો પાવડર પણ એડ કરી દઈશું. હવે મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા પહેલેથી જ મૂકી દીધું હતું, તેમાં આપણે આપણું ડીશ મૂકી દઈશું. બંને ડીશને આ રીતે મૂકીને ઢોકળિયાને બારથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તો આપણી દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે ઢોકળાને એકવાર ચેક કરી લઈશું. આપણે આ રીતે ચેક કરીશું. આપણા ઢોકળા સરસ એવા બનીને રેડી થઈ ગયા છે, તો આપણે નીચે ઉતારી લઈશું. તો હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું.
હવે આપણે ઢોકળાને કાઢી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે આપણા ઢોકળા એકદમ પોચા રૂ જેવા બનીને રેડી થઈ ગયા છે. તો આપણે તેનો વઘાર કરી લઈએ. તો આપણા ઢોકળા કટ થઈને રેડી થઈ ગયા છે, તો આપણે ચાલો એનો વઘાર કરી લઈએ. તો આપણે એક વઘારિયામાં મોટી બે ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલી રાઈ અને બે સૂકા મરચાં, થોડા મીઠા લીમડાના પાન અને એક નાની ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. સાથે થોડું લાલ મરચું પાવડર પણ એડ કરી દઈશું અને આપણે ઢોકળાનો વઘાર કરી લઈશું. આ રીતે વઘારને ઉપરથી રેડી દઈશું.
તો તૈયાર છે વધેલા ભાતમાંથી બનતા એકદમ પોચા રૂ જેવા ઢોકળા. તો તેના ઉપર થોડો ચાટ મસાલો લગાવી લઈશું અને થોડા લીલા ધાણા પણ લગાવી દઈશું.